ઉઠાય, અમદાવાદ આવ્યું, ઝપાટા થેલા ઉતાર નીચે.
અરે, હજી તો રાજકોટ આવ્યું. શું પપ્પા તમે તે?
હમ?
તો સુઈ જાઓ.
ઉઠ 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 ઉઠ, અમદાવાદ આવ્યું, ઉઠ, હાલ જોડા પહેર.
પપ્પા, હજી તો યાર સુરેન્દ્રનગર આવ્યું છે, ક્યાં અમદાવાદ આવ્યું?
હાલે હાલ, અમદાવાદનું બોર્ડ આવ્યું, હાલ.
પપ્પા, હજી તો વિરમ ગામ છે યાર, ક્યાં અમદાવાદ આવ્યું?
હવે તું હુવાનું ઓછું રાખ, હમણાં આવીને ઊભું રહીશ. અમદાવાદનું બોર્ડ વંચાતું છે નહીં ને.
પપ્પા, તમને યાર એને દેખાતું નથી, તમને નંબર આવી ગયા લાગે છે. આપણે હે ને આઈ મેકરમાં જઈને તપાસ કરી.
ના ના ના, એ નથી કઈ કરવું મારે.
અરે હાલો, ત્યાં ઓફર લાવ્યા છે આઈ મેકર.
એમ?
હા. તો મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું આપણા અમદાવાદના આઈઓસી વિસ્તારમાં આવેલા આઈ મેકર્સમાં, કે જ્યાં તમને માત્ર 10 રૂપિયામાં ફ્રેમ, એ પણ નંબરવાળા ચશ્મા માટે મળી જવાની છે. તમારે ફક્ત ગ્લાસ નખાવાના રહેશે અને બહુ જ ઇમરજન્સી હશે તો ફક્ત 3થી 4 કલાકમાં ચશ્મા પણ બનાવી આપશે અને કોઈ પણ ચશ્મા બનાવશો તો એક ગોગલ્સ ફ્રી. આઈ મેકર્સમાં દરેક બ્રાન્ડેડ ફ્રેમ અને ગોગલ્સ મળી જશે અને એમાં પણ 20%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તડકામાં પ્રોટેક્શન આપે એવા ગોગલ્સ માત્ર 199 રૂપિયાથી શરૂ થઈ જશે અને એમાં પણ buy one get one free અને ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી હોમ ડિલિવરી પણ થઈ જશે. અહીંયા ફ્રીમાં આઈ ચેકઅપ પણ થઈ જશે અને મોબાઈલમાંથી નીકળતા બ્લુ લાઇટ સામે પ્રોટેક્શન આપે એવા બ્લુ કટ ગ્લાસીસ પણ મળી જશે. તો મિત્રો, આજે જ પહોંચી જાવ ચાંદખેડાના એકમાત્ર ગૂગલ પર નંબર 1 રિવ્યુ ધરાવતો શોરૂમ આઈ મેકર્સ. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે.